નમસ્કાર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ બધાને. મારું નામ છે પાર્થ ચાવડા અને તમે જોવો છો Parth Chavda YouTube channel. તો ટાઈમ વાગ્યા છે સવારના 6:45 અને આપણે નાસ્તો કરવા બેઠા છીએ. નાસ્તામાં છે ચા, ભાખરી, ચા અને દૂધ. તો નાસ્તો કરી લઈ પછી આપણે જઈએ મંદિરે. તો પહેલાં નાસ્તો કરી લઉં. આપણે ઘરેથી નીકળી ગયા છે મંદિરે આવવા હાટું. તો અહીંયા ખોદ્યું છે ને આ બધું, એટલે હે ને હાલીને આવવું પડે. સાયકલ આગળ રાખી દીધી, આ ફરીને જવું પડે પણ સાયકલ લઈને, પણ એ ફરીને જ જવું. સાયકલ અહીંયા રાખી દીધી છે ને હવે દર્શન કરીને પછી જાઉં સ્કૂલે. તો પહેલાં દર્શન કરી લો. મંદિરેથી દર્શન થઈ ગયા છે ને અટાણે થઈ ગયું મોડું. તો ફટાફટ પહેલાં સ્કૂલે જાય અને સ્કૂલે જઈએ અને પછી જોઈએ. તો પહેલાં સ્કૂલે જાય.
તો આપણે આવી ગયા છીએ સ્કૂલે. સ્કૂલ પૂરી થાય પછી મળીએ.
ટ્યુશનમાં પહોંચી ગયા છીએ. ઘરે આવીને ડાયરેક્ટ સુઈ ગયો હતો ને પછી જમીન પછી ડાયરેક્ટ અહીંયા જ આવ્યો, કેમ કે સમય ઓછો હોય. 1 વાગ્યે તો છૂટીએ, પછી અહીંયા 2:15 વાગ્યે તો નીકળી જવું પડે ઘરેથી. એટલે ડાયરેક્ટ અહીંયા આવી ગયો. પાછી સ્કૂલ જ છે આપણી. અહીંયા હોસ્ટેલમાં ટ્યુશન થાય છે, તો ટ્યુશનમાં બેસીએ અને પછી જાઉં ફિઝિક્સમાં. તો પહેલાં ટ્યુશનમાં જઈએ. હવે છૂટી ગયા છીએ ટ્યુશનમાંથી અને હવે જાય છે લાઇબ્રેરી. તો મળીએ લાઇબ્રેરી.
તો આપણે લાઇબ્રેરી આવી ગયા છીએ અને લાઇબ્રેરી બેઠા છીએ. હવે પછી જાઉં ટ્યુશનમાં.
ગયો છું ટ્યુશનમાં. આ ટ્યુશન પૂરું થાય પછી જાઉં ઘરે. તો હવે ટ્યુશન પહેલાં જતા આવીએ. હું ઘરે આવી ગયો છું, જમી લીધું છે. અટાણે વાગ્યા છે 10ની માથે થઈ ગઈ છે. હવે વાંચવા લખવા બેઠા છીએ. તો હવે હું આ બ્લોગને એન્ડ કરું છું. જો તમને આ બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કંઈ નવીન કંઈ હોય તો કોમેન્ટ કરજો, કંઈ સજેશન હોય તો કોમેન્ટ કરજો. અને તો મળીએ એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, ગુડ બાય.